DNTV, a leading local news channel of Vadodara.
લોકશાહીના આ મહાપર્વમાં જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. રાજકોટ ગ્રામ્ય પંથકમાં સવારે 7 કલાકે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થયું હતું. પોરબંદર લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા અને કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સામે સીધી ટક્કર જોવા મળી રહી છે. પૂર્વ કેબિનેટ મંત્રી અને જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જયેશ રાદડિયા ઢોલ નગારા સાથે પોલિંગ બૂથ પર પહોંચ્યા હતા.
પહેલા પાછળ આવતો ને ભાઈ.
નીકળી જાઓ હવે. જાઓ.
લોકસભાની ચૂંટણી માટે સમગ્ર આખા ગુજરાત રાજ્યની અંદર સવારથી અત્યારે મતદાન ચાલી રહ્યું છે. આજે જામકંડોરણા તાલુકા શાળા ખાતે મેં મતદાન કરી અને મેં મારી ફરજ અત્યારે નિભાવી છે. આ ચૂંટણીની અંદર મને વિશ્વાસ છે કે પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જંગી લીડ સાથે વિજય થશે અને દેશની અંદર ફરીથી મોદી સરકાર બને એ માટે લોકોમાં અનેરો ઉત્સાહ છે. સૌ સાથે મળીને લોકશાહીના આ પર્વને ઉજવી રહ્યા છીએ અને વધારેમાં વધારે મતદાન થાય એ માટે પણ જેતપુર જામકંડોરણાના નાગરિકોને હું વિનંતી કરું છું અને જામકંડોરણા તાલુકા સાથે આજે મેં મતદાન કરી અને મેં મારી ફરજ અત્યારે અદા કરી છે.